હાલ જોવા જઈએ તો સિંગતેલના ભાવ 2475થી 2500 રૂપિયાના છે અને કપાસિયાના 2320થી લઈને 2350 રૂપિયાની હાલ માર્કેટ રહી છે. પામોલીન છે તો એ 2000થી લઈને 2020 રૂપિયાના ભાવ ચાલે છે.
છેલ્લા 15 દિવસની અંદર માર્કેટમાં કેટલો વધારો જોવા મળી રહ્યો છે?
15 દિવસમાં છેલ્લા જોવા જઈએ તો સિંગતેલ છે તો સિંગતેલ 70થી 80 રૂપિયાનો વધારો થયેલો છે. તો કપાસિયા છે તો કપાસિયામાં પણ બી 80થી 100 રૂપિયાનો વધારો થયેલો છે. અને પામોલીન જોવા જઈએ તો એ 50થી 60 રૂપિયાનો વધારો થયેલો છે.
આ વધારા પાછળનું કારણ શું છે?
વધારા પાછળનું કારણ તો હાલ જો જોવા જઈએ તો વરસાદી સિઝન છે તો કાચા માલોની આવકો પણ બી ઓછી છે. ખેડૂતો છે તો એ વાવણીમાં જોતરાયેલા છે. એ સિવાય હવે માલોની મળતર ઓછી હોય તો ધીમે ધીમે મિલો પણ બી હવે બંધ થતી જાય છે. અને એ સિવાય હાલ જે નવા ડબ્બા, પહેલાં જે જૂના ડબ્બાનો વપરાશ થતો હતો તે સરકારની મનાઈ આવી ગઈ તો જૂના ડબ્બા બંધ થતાં નવા ડબ્બા ચાલુ થયા તો એ 50 રૂપિયાની પડતર નવા અને જૂના ડબ્બાની ઊંચી થઈ ગઈ તો 50-60 રૂપિયાનો વધારો એમ પણ બી થયેલો છે.